Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના ફણગાવેલા મગની પૂરી બનાવીશું. શું તમે ફણગાવેલા મગની પૂરી બનાવી છે કોઈ દિવસ? તો ચાલો બનાવીએ આજે. તો ફણગાવેલા મગ મારી પાસે એક વાટકી હતા, ધોયેલા તૈયાર, અને તેને આપણે મિક્સરના બાઉલમાં નાખી દઈશું. પછી તેની અંદર લીલા ધાણા નાખી દઈશું. અહીંયા મારી પાસે ચપટી જ છે એટલે મેં ચપટી જ નાખ્યા છે. પછી તેમાં એક ચોથાઈ જેટલું જીરું, ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી લાલ હળદર અને ચપટી લાલ મરચું અને ચપટી આપણે એક ચોથાઈ જેટલો શેકેલા જીરા પાવડર અને ચપટી ગરમ મસાલો નાખીશું, ચપટી હિંગ નાખીશું, ચપટી લસણવાળો મસાલો નાખીશું અને જિંજર ગાર્લિકની પેસ્ટ નાખીશું થોડીક. પછી તેમાં થોડું પાણી નાખીને તેને દરદરું પીસી લઈશું. એકદમ પેસ્ટ નથી બનાવવાની તેની, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ફણગાવેલા મગમાંથી ફાઇબર, પ્રોટીનનું સ્તોત્ર હોય છે. ફાઇબરથી ડાયજેશન પણ થાય છે, ઇમ્પ્રૂવ પણ થાય છે. અને પછી આપણે એક ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈશું. અને પ્રોટીન આપણા શરીરમાં ઓછું હોય તે શરીરને શરીરના જે સ્નાયુ હોય છે તે મજબૂત રાખે છે અને તેમાં કેલરી પણ ઓછી મળી રહે છે, જેથી તે ખાવાથી ભૂખ સંતોષાય છે, વજન ઘટાડવામાં મદદ થાય છે. પછી અહીંયા સવા કપ જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે, તેની અંદર મેં ટેસ્ટ પ્રમાણે મીઠું અને તેલ નાખી દીધું છે. આપણું તેલનું મોણ એક મુઠ્ઠી વળે તેવું હોવું જોઈએ. પછી જે આપણે મગની પેસ્ટ બનાવી હતી તે નાખી દેવાનું છે અને સફેદ તલ નાખીશું દોઢ ચમચી જેટલા. અને આપણે પાણી બિલકુલ નથી નાખવાનું. આ પેસ્ટથી જ આપણે લોટ બાંધી લેવાનો છે. જો તમારે ઢીલું થઈ જાય તો તમારે થોડો લોટ નાખી દેવો અને કાઠું થઈ જાય તો જ પાણી નાખવું, નહીં તો ન નાખવું. આપણે અહીંયા પાણી પણ નાખવાની જરૂર નથી પડી. તો સરસ મજાનો આપણો લોટ એકદમ કાઠો બંધાઈ ગયો છે. તેને દસ મિનિટ માટે મેં તેને ઢાંકીને રાખ્યો હતો. પછી તેને મોટા મોટા ગુલ્લા પાડી લઈશું આપણે. તમને નાની પૂરી વણતા ભાવે તો તે રીતે પણ બનાવી શકો છો, પણ મેં અહીંયા મોટી રોટલી જેટલી આપણે વણી લેવાનું છે એક ઓરસિયા પ્રમાણે. આ રીતે તેને મીડિયમ સાઇઝનું વણવાનું છે. બહુ પતલી પણ નથી કરવાની અને બહુ જાડી નથી કરવાની. જો તમને પતલી ભાવતી હોય તો તમે પતલી પણ બનાવી શકો છો. પછી આ રીતે તેને વણીને મોટી અને આ રીતે મારી પાસે ગ્લાસ છે કિનારીવાળો, તેને આ રીતે કટ કરી લઈશું આપણે પૂરીઓ. તમારી પાસે વાટકી હોય તો વાટકીથી તેને કટ કરી લેવું. તો અહીંયા આપણી સરસ મજાની પૂરીઓ તૈયાર થઈ ગઈ છે વણીને. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે આ ખાવામાં. તેની અંદર કેલ્શિયમ, ફોસ્ફરસ પણ હોય છે અને તેનાથી હાડકાં અને દાંતને પણ મજબૂત બનાવે છે અને વિટામિન સી પણ શરીરની અંદર નબળાઈ દૂર કરે છે, એનર્જી પણ મળી રહે છે. પછી બધી પૂરી તૈયાર થઈ જાય એટલે તેને આપણે કાંટાવાળી ચમચીની મદદથી તેમાં કાણા પાડી લઈશું, જેથી આપણી પૂરીઓ ફૂલે નહીં. આપણે એકદમ ક્રિસ્પી કરવાની છે. તો પહેલેથી મેં તેલને ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પૂરીઓ ચાર પાંચ પૂરીઓ એકસાથે નાખી દઈશું અને મીડિયમ તાપે તેને તળવાની છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે સરસ મજાની તળાવવા દઈશું.
તમારા બાળકો ફણગાવેલા મગ ન ખાતા હોય, તેનું શાક ન ખાતા હોય તો તમે જરૂરથી આ રીતે તે લોકોને નાસ્તાના ડબ્બામાં પૂરી ભરીને જરૂરથી આપજો. બાળકોને ખૂબ જ ભાવશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આપણે બીજી પૂરી પણ નાખીને તેને તળી લઈશું. સરસ મજાની આપણી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળાવવા દેવાની છે. શું તમે આ રીતે ફણગાવેલા મગની પૂરી બનાવી છે? ન બનાવી તો જરૂરથી બનાવજો. ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. મારા ઘરનાને બહુ જ ભાવે છે આ પૂરી. તો આપણી સરસ મજાની પૂરી તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બનાવી છે મેં અહીંયા. તો આ રીતની ક્રિસ્પી પણ બનાવી શકાય. તમારે પોચી બનાવવી હોય તો થોડો ઢીલો લોટ રાખવાનો, તો પોચી પણ બની શકે છે. તો સરસ મજાની આપણી પૂરી સર્વિંગ બાઉલમાં તેને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, અવાજ પણ સારો આવે છે ક્રિસ્પી પૂરીનો. તો તમે પણ જરૂરથી બનાવજો ફણગાવેલા મગની સરસ મજાની ટેસ્ટી પૂરી.